લાડલાભાઈ યોજનાનો Rajkot માં CYSS દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો. મહારાષ્ટ્રની જેમ Gujarat માં પણ યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. CYSS દ્વારા NarendraModi, અમિત શાહ, CR Patil અને ભૂપેન્દ્ર પટેલના માસ્ક પહેરી વિરોધ કરવામાં આવ્યો. ભાજપ સરકાર હાય હાયના નારા લગાવ્યા, સાથે બહુમાળી ચોક ખાતેનો રસ્તો રોકવામાં આવ્યો હતો.
વિરોધ પ્રદર્શનનો અમારો એ એજન્ડા છે કે મહારાષ્ટ્રની અંદર પણ ભાજપની સરકાર છે અને Gujarat ની અંદર પણ ભાજપની સરકાર છે, ત્યારે આજે 27 વર્ષથી આ ભાજપની Gujarat માં સરકાર હોય તેમ છતાં માત્ર લાડલા ભાઈઓ અને લાડલી બહેન યોજના મહારાષ્ટ્રમાં જ કેમ જાહેર કરવામાં આવે છે? ત્યારે અમારી સ્પષ્ટ એવી માંગ છે કે શું મોદી સાહેબ Gujarat ના યુવાનોને લાડલા નથી સમજતા? શું Gujarat ના યુવાનો પારકા છે? ત્યારે અમારી સ્પષ્ટ એવી માંગ છે કે આ લોકોએ માત્ર ને માત્ર Gujarat ની જનતાને લોલીપોપ આપવાનું જ કામ કર્યું હોય, ત્યારે તેમના પ્રતિકાત્મક ફેસ માસ્ક પહેરી અમે જનતાને લોલીપોપ આપ્યા છે કે ભાઈ, આ લોકો માત્ર ને માત્ર લોલીપોપ આપ્યા છે અને આપતા રહેશે તે સમજવાની જરૂર છે. અને ત્યારે અમારી એવી જ એક માંગ છે કે તાત્કાલિક ધોરણે આ લાડલા ભાઈ અને લાડલી બહેન યોજના Gujarat માં પણ શરૂ કરવામાં આવે.
અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ પી છાટકા બનેલા દારૂડિયાનો વિડીયો વાયરલ થયો હતો.